જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વિશ્વાસ. નવસારીની અંદર એક નટ રહે. નટ એટલે સરસ મજાના શરીરના એ અંગોના દાવ બતાવે અને લોકો એ કસરત જોવે, એ દાવ જોઈ અને લોકો તેમને પૈસા આપે. એમ એમનું ગુજરાન ચાલતું હતું. ગામડે ગામડે નટ ફરે, બે મોટા વાંસ લગાવે, વાંસની ઉપર લાકડી બાંધે અને દોરી બાંધી લાકડી હાથમાં લઈ એ દોરી ઉપર ચાલે. સરસ મજાનું સંગીત વાગતું હોય, સરસ મજાનો ઢોલ વાગતો હોય અને ઢોલના તાલે એ નટ દોરી ઉપર ચાલે, નીચે ન પડે. લોકો તેમની કળા જોઈ ખૂબ ખુશ થાય, તાળીઓ વગાડે અને નટને પૈસા આપે. આ રીતને તેમનું જીવન પસાર થતું હતું. એક દિવસ તેમણે વિચાર્યું કે હવે ગામડામાં તો હું ખૂબ ફર્યો, લાવને શહેરની અંદર જઈ અને મારા કરતબ બતાવું, શહેરના લોકો પણ મને પૈસા આપશે. આથી એ શહેરની અંદર આવ્યો. પરંતુ તેમણે વિચાર્યું કે ગામડામાં તો હું નાના નાના કરતબ બતાવું છું, બે વાંસ લગાવી એની પર દોરી બાંધી અને હું ચાલું છું તો લોકો મને પૈસા આપે છે. શહેર છે, મોટું છે, એટલા માટે કંઈક મોટું કરવું જોઈએ. આથી તેમણે મોટી મોટી બે બિલ્ડિંગો પસંદ કરી. બંને બિલ્ડિંગોની વચ્ચે એક દોરડું બાંધ્યું અને નક્કી કર્યું કે આ ઊંચા દોરડા ઉપર, પાંચ માળના બિલ્ડિંગ ઉપર ના વચ્ચેના જગ્યા ઉપર મારે ચાલવું. આવો કરતબ જોઈ અનેક લોકો ભેગા થઈ ગયા. માણસો જોવા લાગ્યા કે આ બે અવડી મોટી વિશાળ બિલ્ડિંગ વચ્ચે આ નટ કેવી રીતે ચાલશે. નટે પોતાના ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો. એમણે એક લાકડી લીધી, સંતુલન જાળવ્યું અને એ દોરડા ઉપર સીધી લાઈનમાં ચાલવા લાગ્યો. ન તો એ ડગ્યો, ન તો એ પડ્યો અને સામે બિલ્ડિંગની અંદર પહોંચી ગયો. લોકોએ તાળીના ગડગડાટ કરી દીધા કે વાહ, શાબાશ શાબાશ ની બૂમો પડવા લાગી. નટને વધારે ઉત્સાહ આવ્યો. એક એમનો સાથી હતો, એમને એને પોતાના ખભા ઉપર બેસાડ્યો. હાથમાં લાકડી લીધી, સાથી એના ખભા ઉપર, અને ફરી વખત આ બિલ્ડિંગથી સામેની બિલ્ડિંગ ઉપર દોરડા ઉપર ચાલવા લાગ્યો. લોકોના હૃદય થંભવા લાગ્યા કે આ શું થશે? પરંતુ એ નટ સામેની બિલ્ડિંગ સુધી પહોંચી જાય છે. એમનો સહાયકને પણ કશું થતું નથી. લોકો ખૂબ તાળી પાડી, પૈસા આપ્યા. નટ નીચે ઉતર્યો. નીચે ઉતરીને લોકોને કહ્યું, જોયું, હું આ જગ્યાએથી સામી જગ્યાએ જઈ શક્યો. હવે શું હું ફરી વખત ઉપર જાઉં અને આ બિલ્ડિંગમાંથી પેલી બિલ્ડિંગે જઈ શકું કે ન જઈ શકું? બધા લોકોએ એક સાથે અવાજ આપ્યો કે તમે જઈ શકો, જરૂર જઈ શકો. નટે બીજો પ્રશ્ન કર્યો કે હું મારા સહાયકને લઈને પણ આ જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકું? તો બધા કે જરૂર જઈ શકો. ત્યારે નટે કહ્યું કે હવે એમ કરો, તમારામાંથી એક માણસ આગળ આવો અને મારા ખભા ઉપર બેસી જાઓ, હું તમને પણ આ બિલ્ડિંગથી સામી બિલ્ડિંગ સુધી લઈ અને જઈ જાઉં, જઈ શકું. બધા જ લોકો અવાજ કરતા બંધ થઈ ગયા. કોઈ પણ તૈયાર ન થયું, કારણ કે તેમને બીજાની પ્રતિભા ઉપર તાળીઓ પાડીને વિશ્વાસ હતો, વખાણ કરી શકતા હતા, પરંતુ જ્યારે પોતાની જાતને મૂકવાની આવી ત્યારે હિંમત હારી ગયા. કોઈ ઊભું ન થયું, કારણ કે બિલ્ડિંગ ઉપરથી નીચે પડ્યા હોય તો શું થશે? એને નટ ઉપર તો વિશ્વાસ હતો, પણ પોતાની જાત ઉપર વિશ્વાસ નહોતો. અને બધા ધીરે ધીરે ટોળું વિખરાવા લાગ્યું અને પોતપોતાના ઘરે ગયા. આમ ઘણી વખત બીજાના વખાણ આપણે તાળી પાડીને કરતા હોય છે, પણ એ જગ્યાએ આપણી જાતને મૂકવાની વાત આવે ત્યારે આપણે હિંમત હારી જતા હોય છે. એમ આપણા બાળક ઉપર, આપણા વિદ્યાર્થી ઉપર પણ સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ, તો જ એની સફળતાના ઉચ્ચતમ શિખર પાર કરી શકે.